Surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં હવે શિક્ષકોની ઘટનો મુદ્દો ઉછળ્યો છે. અલગ અલગ માધ્યમોમાં શિક્ષકોની ઘટ શાસક અને વિપક્ષ આમને સામને આવ્યા. સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ પ્રતિક્રિયા આપી કે હાલ સમિતિની શાળાઓમાં બાણું શિક્ષકોની ઘટ છે. સરકારના પરિપત્ર મુજબ સ્થાનિક લેવલે સમિતિ શિક્ષકોની ભરતી કરી શકશે. દિવાળી બાદ શિક્ષકોની ઘટ પૂર્ણ કરવામાં આવશે, જે માટે મહેનતાણું સરકાર તરફથી ચૂકવવામાં આવશે. જો કે વિપક્ષ સભ્ય રાકેશ હિરપરાએ આરોપ લગાવ્યો અને કહ્યું કે શાળાઓમાં છેલ્લા લાંબા સમયથી ઘટ હોવા છતાં શિક્ષકો પાસે ઇતર પ્રવૃત્તિની કામગીરી પણ કરવામાં આવે છે, જેની અસર બાળકોના અભ્યાસ પર પડી રહી છે. દત્તક લીધેલી શાળાઓના નિયમોમાં ફેરફાર કરવાની વિપક્ષના સભ્યએ માંગ કરી.
જણાવતા આનંદ થાય છે કે રાજ્ય સરકારે એક પરિપત્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને કર્યો છે. એમાં એવો ઉલ્લેખ છે કે તમારા શિક્ષકોની જે પણ ઘટ હશે તે તમે તમારા લેવલ પર પૂરી કરી શકશો. એટલે મને આશા છે કે દિવાળી પછી અમે શિક્ષકોની ઘટ અમારા લેવલ પર વિદ્યા સહાયકોની ભરતી કરીને અમે પૂરી કરી શકીશું.
સૌથી શિક્ષણ ક્ષેત્રે સૌથી નબળું પ્રદર્શન કરતા દસ રાજ્યોમાં ગુજરાતનું સ્થાન આવ્યું છે. આ આ ખૂબ રેડ એલર્ટ છે, ગંભીર બાબત છે. આનું કારણ એક જ છે કે શિક્ષકોની અછત છે અને જે શિક્ષકો ઓલરેડી કામ કરી રહ્યા છે એ વર્ગખંડમાં રહી શકતા નથી, કારણ કે એના ઉપર ઇતર પ્રવૃત્તિઓનું એટલું બધું ભારણ છે. તો આ ઇતર પ્રવૃત્તિઓમાંથી શિક્ષકોને મુક્તિ આપવામાં આવે અને એમને સો સો ટકા ધ્યાન વર્ગખંડમાં અપાવવામાં આવે, આ મારી પ્રાથમિક માંગણી હતી.